બાર બીજનો ધણી હિન્દવા પીરને યાદ કરો, પણ કેવા જાનિલભાઈ એમના તરફથી બસો રૂપિયા. રામા રણુજાના ધણી, રણુજાના ધણી, અને તમે પોકરણ ગઢના જ પીર, પણ અજમલ ઘેરે અવતાર ધાર્યો. ઓલા વિરમ દેનાજ વીર. અને બાર બીજના ધણી હિન્દવા પીરને યાદ કરવા છે તો હિન્દવા પીરના નામની તાળી થઈ જાય હો ભાઈ. રામદેવ પીર ભરોસો એકસો રૂપિયા. એ હેલો મારો સાંભળો ને રણુજા નારાય, રણુજા નારાય વાલા રણુજા નારાય. હુકમ કરો તો પીર જાત્રાએ જાય, મારો હેલો સાંભળો જી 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 જી. હા ગૌરંગભાઈ ની મોજ, ઝાડવાળી મેલડી પર બસો રૂપિયા. માં ડીજે ડીજે હા હે રામ રામ રામ. એક વાણિયો ને વાણિયા, વાણિયો ને વાણિયા, વાણિયો ને વાણિયા, જાત્રાએ જા માલ દેખીને સ્વર પાછળ પાછળ જાય, મારો હેલો હા હરે મારો હેલો, હોરે મારો હેલો, હેલો મારો સુણજા રણુ જના રાય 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 રાય. કારણ અને કદાપી બાર બીજનો ધણી હિન્દવા પીર મુનાભાઈ હાડાહાડ કળયુગનો એ ત્રણ એકા છે અત્યારે. ત્રણ એકા કોણ? પેલો એકો કાળીનો એકો મેલડી, બીજો એકો હિન્દવો પીર અને ત્રીજો એકો ભગુડાની માલપા બેઠેલી મારી મોગલ બાપો. કારણ અને દુનિયાની માલપા કદાપી હિન્દવા પીરનો પંજો લાગી ગયો હોય અને ગૌરાંગભાઈ કદાપી હિન્દવા પીરના નામ પર વાપરી લ્યો અને હિન્દવો પીર કે ધાર્યું તો દુનિયા આપે, પણ જો અણધાર્યું આપું ને તો પોકરણ ગઢનો પીર આપી દો બાપ, પીર આપી દો બાપ.
હા હે રમાઓ રમાઓ, હે ઘાટી ઘાટી દાડિયું, ઘાટી ઘાટી સાડી, ઘાટી ઘાટી સાડી, બોલે જીણા મો. ગૌરાંગભાઈ પ્રવીણભાઈ ખટાણા રબારી સમાજ અગિયારમી વખત હિન્દવા પીરને પાંચસો ને એક રૂપિયા આપી નેજો ચડાવ મારો હિન્દવા પીર જાજો બાપ. માવતર સ્ટુડિયો ટીણો હેબતપર વાળા તરફથી એકસો રૂપિયા આપી ભગવતીમાં મેલડી માતા ધન્યવાદ. મસ્તરામ ગ્રુપ આઠમી વખત બસો રૂપિયા આપી અને ભગવતીમાં મેલડી માતા આવે. પણ હિન્દવો પીર કેવો બાપ, એ ઘોડલીઓ મગવાઈ દે માં મન ઘોડલીઓ મગવાઈ દે, એ ઘોડલીઓ મગવાઈ દે માં મન ઘોડલીઓ મગવાઈ દે. આ સતી ઝાલા એ ઘોડ ચડીને પીર ધર્મ ભંડાર્યો, એ ઘોડ ચડીને પીર ધર્મ ભંડાર્યો, ઘોડલીઓ મગવાઈ દે, મગવાઈ દે, મગવાઈ દે, એ ઘોડલીઓ મગવાઈ દે માં ઘોડલીઓ મગવાઈ દે. એ સાધુ આપે હિન્દુ પીર મેલડી બાપ. સ્વર્ગવાસ સુરેશભાઈ કુંભાર પ્રજાપતિ બસો રૂપિયા આપી અને ભગવતીમાં મેલડી મતા મેલડી જજો બાપ. પણ હિન્દવો પીર કેવો પણ બાપ, જો કે બાર બીજનો ધણી હિન્દવા પીરની હાજરી થઈ તારે ખાલી ખાલી પાંચ બોલ પાંચ બોલ મારે નેજા નિમિત્તે લેવો તો કોણ કહેશે પાંચસો ને એક રૂપિયા આપી હિન્દવા પીરને નેજો સડાવો બાપ. અને કદાપી હિન્દવા પીરને નેજો સડાવો અને મનસુખભાઈ જો તમારો નેજો કોઈ દી નમવા દે એ તો તો મારો હિન્દવો પીર નહીં બાપ. એટલા માટે એ લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તાર નેજા ફરકે, એ લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તાર નેજા ફરકે, તાર નેજા ફરકે, તાર નેજા ફરકે. હે લીલા નેજે પાટે પધારો ધણી જાના રામ દે, હે લીલા નેજે પાટે પધારો ધણી રણુ જાના રામદેવ.